શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ વરાછા રોડ સુરત દ્વારા બાવીસમો સમૂહ લગ્ન અને ત્યાસીમી ગોંડલના મોચી સમાજના સંત શિરોમણી શ્રી લાલા બાપાની તિથિ મહોત્સવનું ભવ્ય આયોજન મોટા વરાછાના વેલંજા રોડ પરના અક્ષર ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દસ થી પંદર હજાર લોકોમાં મોચી સમાજના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને લાલા બાપાની તિથિ તેમજ સમૂહ લગ્નમાં હાજરી આપી હતી, જેમાં બાર જોડાએ પ્રભુતામાં પગલા માંડ્યા છે. તેની પર હવે આપણે નજર કરીએ. સમાજનો આજે બાવીસમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે શ્રી લાલા બાપાની ત્યાસીમી તિથિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના વેલંજા જે આપણે જઈ રહ્યા છીએ તેની પહેલા દુખિયાના દરબાર પહેલા આ જે આયોજન કરવામાં આવ્યું છે અક્ષરવાડીની અંદર મોટી સમાજમાં મોચી સમાજના જે અહીંયા લોકો પધાર્યા છે. આવો આપણે મળીએ મહાનુભાવો કે તેઓ શું કહી રહ્યા છે. મિત્રો, મેં આપને શરૂઆતમાં જેમ પહેલાં કહ્યું તેમ મહાનુભાવ અત્યારે પધારે છે. ભારતીય જનતા પાર્ટીના અહીંના કોર્પોરેટર શ્રી રાજુભાઈ જોડિયા તેમજ મનીષાબેન આહિર પણ ઉપસ્થિત છે. આપણે મળીએ રાજુભાઈ જોડિયાને. જે નમસ્કાર. આજે કચ્છ સૌરાષ્ટ્ર મોચી સમાજનું જે સમૂહ લગ્નનું જે આયોજન છે અને લાલા બાપાની તિથિમાં આપ ઉપસ્થિત થયા છો.
જે હું અહીંયા આજે મોટા વરાછા ખાતે સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા જે અતિ ભવ્ય આયોજન અને સમગ્ર સમાજની એકતા જોઈને હું ખૂબ ખૂબ આનંદિત પણ થયો છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે સમાજના લોકો એક થઈને નેક થઈને શૈક્ષણિક ક્ષેત્રમાં આવા સામાજિક કાર્યમાં જે એકતાથી કામ કરી રહ્યા છે તે બદલ હું સમાજના સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે દાતાએ પાંચ હજારથી માંડીને લાખ સવા લાખ મોટું દાન આપ્યું છે અને નામ બોલાઈ ગયા હોય અને તમે કદાચ હાજરતા વહેલા મોડું થયું હોય તો પ્લીઝ મારું ધ્યાન દોરજો અને સીધા સ્ટેજ ઉપર પધારી જાજો, સન્માનમાં બાકી હોય.
મનીષાબેન, હાલ ઇલેક્શનનો સમય છે, આવા સમયમાં પણ વ્યસ્ત રહીને બંને કોર્પોરેટર આપે ઉપસ્થિત થયા છે.
જગજીવનભાઈ ભીમજીભાઈ પરમાર મેઢાવાળા, એમના પરિવારજનો દેવરાજભાઈ જે હાજર હોય એકવીસ હજારના દાતા છે, એવો પણ સ્ટેજ ઉપર પધારશે.
અ, જય દ્વારકાધીશ. સમાજનો આવો સુંદર મજાનો કાર્યક્રમ હોય, દિવ્ય અને ભવ્ય સમૂહ લગ્ન હોય, સૌરાષ્ટ્ર મોચી સમાજ, અને મને કહેતા ગર્વ થાય કે અમારો જે કરંજ વિસ્તાર છે ત્યાં સૌથી વધારે આ સમાજ છે અને આ સમાજનું આવું સુંદર સામૂહિક અ, સમૂહ લગ્નનું કાર્ય હોય તો હાજરી આપવી જ જોઈએ.
માવજીભાઈ નાનજીભાઈ ચૌહાણ અગિયાર હજારના દાતા છે, વૈભવી ફેશન અને આપણા પૂર્વ ટ્રસ્ટી હાજર હોય એના પરિવારજનો કોઈ પણ ફેમિલીમાંથી કોઈ પણ હોય, ભાઈઓ, બહેનો, વડીલો અહીંયા સ્ટેજ પર પધારે.
આ સુંદર આયોજન બદલ સમાજના આગેવાનોને અને દાતાઓએ કે સમાજના દાતાઓએ આવા સુંદર કાર્યો માટે એની તિજોરીની ચાવી આવા પરિવારને આપી છે, એટલે દાતાઓ, આગેવાનો અને નવ દંપતીઓને એના સુખી દાંપત્ય જીવન માટેની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ.
ગિરીશભાઈ ભાનજીભાઈ ચૌહાણ.
મિત્રો, શ્રી કચ્છ સૌરાષ્ટ્ર મોચી સમાજના બાવીસમો સમૂહ લગ્ન અને ત્યાસીમાં શ્રી લાલા બાપાની તિથિ તિથિના સંપૂર્ણ વ્યવસ્થા જે સમિતિ છે તે ઘનશ્યામભાઈ સરવૈયા છે. આપણે તેમને મળી. જી નમસ્કાર ઘનશ્યામભાઈ, દર વર્ષે તમારી સેવા ઉમદા હોય છે.
હાજી નમસ્કાર સાહેબ. હાજી હાજી, લાલા બાપાની કૃપા.
આજે કેટલા વ્યક્તિઓ આમાં જોડાયા છે? આજે
સૌરાષ્ટ્ર મોચી સમાજ વરાછા આયોજિત ત્યાસીમી લાલા બાપાની પુણ્યતિથિ અને બાવીસમો સમૂહ લગ્ન સમારોહ, જે આ લગ્ન સમારોહની અંદર બાવીસ યુગલો જોડાયા છે અને આ સમારોહની અંદર રાંદેરથી માંડી અને કામરેજ સુધી મોચી સમાજના પરિવારજનોને આપણે આમંત્રિત કર્યા છે અને દસ હજાર કરતાં પણ વધારે સંખ્યામાં પધાર્યા છે અને એટલું ભોજન લેશે.
કેટલા જોડાના સમૂહ લગ્ન અત્યારે થઈ રહ્યા છે?
અત્યારે બાવીસમાં સમારોહની અંદર બાર જોડાના સમૂહ લગ્ન થઈ રહ્યા છે.
બીજું શું આયોજન છે આના પછી?
આના પછી આ ફિક્સ આયોજન હોય જ છે આ સમાજ દ્વારા કે આપણા જે સંત અમારા સમાજની અંદર જે સંત થઈ ગયા છે, અવતારી સંત લાલા બાપા, એમની તિથિ અને એ તિથિ નિમિત્તે આ દીકરીઓના સમૂહ લગ્ન, આ બે કાર્યક્રમો ફિક્સ હોય છે. એ સિવાય સમાજની અંદર જરૂરિયાતમંદ પરિવારને અનાજ કીટ વિતરણ, શિક્ષણ સહાય, મેડિકલ સહાય, સામાજિક મદદની જરૂર પડે તો એ પણ આપણે સમાજ દ્વારા કરતા હોય છે. અને આપણા આ સૌરાષ્ટ્ર મોચી સમાજની સાથે અમારું ખાસ જાગા સ્વામી સેવા મંડળ અને પાઘડીવાળા ગ્રુપ, આપણે જે બે યુવા ટીમ છે એ પાંખ છે, જમણો ડાબો હાથ છે, અને એ પણ તન મન ધનથી ખૂબ જ આપણને આ સમાજને આ કાર્યક્રમની અંદર યોગદાન આપી રહ્યા છે.
ઘનશ્યામભાઈ, એવું જાણ્યું છે કે અહીંયા પણ જાગા સ્વામી મહારાજનું મંદિરનું અત્યારે બનાવવા માટેનું કંઈક ચાલી રહ્યું છે.
હા, લોકોની લાગણી છે કે લાલા બાપાનું અને જાગા સ્વામીનું મંદિર બને, પણ મારી પર્સનલ એવી લાગણી છે સાહેબ કે અમરોલી વિસ્તારની અંદર મોચી સમાજના એક હજાર કરતાં વધારે ઘર થયા છે, તો મંદિર તો એની અંદર સામેલ કરીને પણ નાનું એવું એક પ્લોટ લઈને વાડીનું નિર્માણ થાય તો એની અંદર પણ આપણે જાગા સ્વામી અને લાલા બાપાનું મંદિર નાનું સામેલ કરી શકીએ. વાડીની વાડી અને હજાર કરતાં વધારે ઘરના પરિવારજનોને વાડીની સુવિધા મળે એવી મારી ટીમ અને સમાજની લાગણી છે.
ખરેખર ઘનશ્યામભાઈની વાત સાચી છે, કારણ કે મોચી જ્ઞાતિના સુરત શહેરમાં હજારોની મોટી સંખ્યામાં ઘર છે. અહીંયા ચાર ચાર જેટલા તો અહીંયા સમાજના છે જ, આપણે અલગ અલગ લોકો ખરેખર. અને અમરોલીમાં જે વાત કરીએ છીએ એક હજારથી વધુ ઘર છે, તો ત્યાં હજુ પણ આપણે બધા ભેગા થઈને એક વાડીની ખાસ જરૂર છે. આવો આપણે મળીએ હવે બીજા મહાનુભાવને. મિત્રો, શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે એમાં બાર જોડા અત્યારે લગ્ન ગ્રંથિથી બંધાય છે. અહીંયા નવ વધુ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, ડિમ્પલ.
અચ્છા ડિમ્પલ, આજે તેમ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છો, શું ગોલ છે તમારો?
કાંઈ નહીં, હું ખુશ છું, મોચી સમાજમાં લગ્ન થયા છે એના માટે.
સમૂહ લગ્નનું જે આયોજન થયું છે, તમારા બાળકો થશે ત્યારે પણ તમે આવા ખોટા ખર્ચા વગર લગ્ન કરશો?
સમૂહ લગ્ન, હા. ના, સમૂહમાં જ કરશું.
સમૂહમાં જ કરશો ને?
હા.
ઓકે જી, આપનું નામ?
ભાવનાબેન.
આ જે લગ્ન થઈ રહ્યા છે કોના લગ્ન થઈ રહ્યા છે?
મારી છોકરીના.
આજે તમારી બેબીના થઈ રહ્યા છે.
હા
અત્યારે આંખની અંદર તમારે જે રીતે લાગણી દેખાઈ રહી છે, તમે દર ખેલે આમ જ કરો છો?
હા, મારે ચારે ચાર છોકરીના.
કેટલી બેબીને આવી રીતે કર્યા છે? અચ્છા, કેવું લાગી રહ્યું છે મોચી સમાજે?
હારું, હા હા.
અચ્છા, બીજું શું સમાજ માટે કહેવા માંગો છો?
બસ આપણે જ્ઞાતમાં બસ આ લગ્ન કરતા રહીને અમારી દીકરીને આશીર્વાદ દેતા રહીએ.
અહીંયા સમૂહ લગ્નમાં બીજું યુગલ પણ અત્યારે પ્રભુતામાં પગલાં માંડે છે, આપણે મળીએ. જી, આપનું નામ?
હાર્દિક.
હાર્દિક, શું કામ કરે છે?
આઈટીમાં જોબ કરું છું.
અચ્છા, અત્યારે સમાજની અંદર તમે લગ્ન કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
સારું લાગે છે.
જે રીતે ખોટા ખર્ચા લોકો પ્રાઇવેટમાં કરે છે એના કરતાં કેટલું સારું?
એની કરતાં બહુ જ સારું છે આ વસ્તુ.
આજે આપનું નામ?
રિંકુબેન.
હા, કેટલો અભ્યાસ કર્યો?
છ.
અચ્છા, આજે સમાજમાં અત્યારે પ્રભુતામાં પગલાં, નવા જીવનની તમે શરૂઆત કરી રહ્યા છો, શું કહો છો તમે?
મિત્રો, એની પાસે કોઈ શબ્દ નથી. એક તરફ ખુશી છે અને બીજી તરફ એમના લગ્ન થઈ રહ્યા છે એટલે આંખમાં આંસુ પણ છે. આવો હવે મહાનુભાવોને આપણે મળીએ. મિત્રો, શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજના જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે તેની અંદર ફક્ત એક વ્યક્તિ નહીં, અનેકો વ્યક્તિનું યોગદાન છે. તેમાંના આપણે એક વ્યક્તિ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
અમારું નામ જીતુભાઈ અરવિંદભાઈ ચૌહાણ, પાઘડીવાળા ગ્રુપનો પ્રમુખ છું હું.
હા, અને તમે આખું સંચાલન અને રસોડા વિભાગનું?
રસોડા વિભાગનું તો આ જાગાસ્વામીવાળાનો છે, પણ અમારું પેલું આપણે બાર મંડપનું છે ને પાણીનું ચાનું વ્યવસ્થા અમારા તરફથી હતી.
આ ચાર જેટલા અહીંયા ફાર્મ રાખવામાં આવ્યા છે કે લોકોને કોઈ અગવડતા ન પડે,
આ એ માટે અમે સેવા આપી છે કે કોઈ જાતની કોઈને તકલીફ ન પડે એ માટે.
આજે જાગા સ્વામી યુવક મંડળના આપ સભ્ય છો, તમે શું સંભાળો છો અહીંયા?
અમે રસોડા વિભાગ સંભાળીએ છીએ અને સ્ટેજ વિભાગને એવું બધું સંભાળીએ છીએ.
અચ્છા, રસોડા વિભાગમાં શું બનાવવામાં આવ્યું છે ભોજન માટે?
ભોજનમાં તો ખમણ છે, પછી મોહનથાળ છે, પૂરી છે, શાક છે, દાળ ભાત છે, સંભારો છે.
કેટલા વ્યક્તિનું જમણવાર છે?
અંદાજે દસ હજારની આજુબાજુ છે.
કેટલા સમયથી તમે અહીંયા હતા?
અમે તો બહુ સમય થયા છે, પણ બધા મોટા બધા છે ને મેન મેન બધા તૈયારી બહુ બે ત્રણ મહિના અગાઉ ચાલ ચાલતી હતી.
તૈયારી ચાલતી હતી. મિત્રો, જાગા સ્વામી યુવક મંડળની બહેનો પણ અહીંયા સ્વયંસેવક તરીકે તે પોતે તે સેવા આપી રહ્યા છે ભોજનમાં. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, ભાવનાબેન જીતેન્દ્રભાઈ રાઠોડ.
ભાવનાબેન, કેટલા સમયથી આ આયોજન હતું, આ મહેનત કરી રહ્યા હતા?
પંદર વર્ષથી મહેનત કરી રહી છે.
દર વર્ષે તમે મહેનત કરો છો ને દર વર્ષે તમે આવી રીતે?
હા, જ્યારે સેવામાં બોલાવે ત્યારે આવી છે.
હા જી, આપનું નામ?
જાદવ ગીતાબેન અરવિંદભાઈ.
હા, આજે કેટલા વ્યક્તિએ રસોઈયા પ્રસાદ દીધો હોય છે?
પંદર હજાર.
હાજી, તમે શું કહી રહ્યા છો?
હું મારું નામ ભાવનાબેન રાઠોડ છે અને અમે આ મહિલા મંડળ છે એ આમાં સેવા આપી રહ્યા છીએ અને આમાંથી બીજા બહેનોને પણ એવું થવું જોઈએ કે આપણે પ્રેરણા મળવી જોઈએ કે આપણે જેવી રીતના થોડો સમય કાઢી અને સમાજને આપણા આપણી સમાજને સમર્પિત થઈએ.
મહિલા મંડળમાં કેટલી બહેનો સભ્ય છો?
અત્યારે અમે વીસ જણી વીસ સભ્ય છીએ.
હાજી હાજી.
આશાબેન ભૂપેન્દ્રભાઈ વાળા મારું નામ છે.
અચ્છા, ક્યાં રહેવાનું તમારે?
અમારે અંજની બુટ ભવાની.
અચ્છા, જે રીતે તમે સેવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છો, કેટલા વાગ્યાથી તમે ઊભા છો?
અમે છ વાગ્યાથી અહીંયા ઊભા છીએ.
છ વાગ્યાથી ઊભા છો અને આ રસોઈનું પીરસી રહ્યા છો.
હા.
મિત્રો, શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા દુખિયાના દરબાર જે વેલંજા રોડ પર છે ત્યાંના અક્ષર ફાર્મની અંદર આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બાવીસમો સમૂહ લગ્ન સૌરાષ્ટ્ર મોચી સમાજનો અને ત્યાસીમી જે તિથિ છે લાલા બાપાની ઉજવવામાં આવી છે. લગભગ દસથી પંદર હજાર લોકોએ પ્રસાદનો લાભ લીધો છે અને ખરેખર સરાહનીય કામ કરી રહ્યા છે. એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર ફાર્મ આ લોકોએ રાખવામાં આવ્યા હતા, જેથી કોઈને અગવડ ન પડે. જે ટનપરની ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.